સતત વીસમા વર્ષે કરજણ નગરમાંથી પગપાળા સંઘ Ambaji ની વાટે જવા રવાના. માં આદ્યશક્તિ અંબાના દ્વારે ભાદરવી પૂનમનો આગવો મહિમા હોય ત્યારે Ambaji ખાતે ભાદરવી પૂનમના મેળામાં દેશભરમાંથી લાખોનું મહેરામણ માં અંબાના દર્શનાર્થે ઉમટી પડે છે, ત્યારે ગુજરાતભરમાંથી માં અંબાના દ્વારે હજારો સંઘોમાં લાખો શ્રદ્ધાળુઓ પગપાળા Ambaji પહોંચતા હોય છે. Ambaji માર્ગો ઉપર બોલ મારી અંબે જય જય અંબેના નારાઓથી રોડો ગુંજી ઉઠતા હોય છે. કરજણ નગરમાં છેલ્લા વીસ વર્ષથી શ્રી વિશ્વંભરી સંઘ અને શ્રી અંબિકા પગપાળા સંઘો દ્વારા અઢીસો જેટલા શ્રદ્ધાળુઓ માં અંબાની વાટે જવા રવાના થયા છે. જય અંબેના ઘોષ સાથે સંઘો Ambaji ની વાટ પકડી છે.